વડોદરા રેલવે સ્ટેશનનો ધમધમતો વિસ્તાર શહેરની એક શાન છે. આ છે રેલવે સ્ટેશન તેમજ આજુબાજુનું નજરાણું. ત્યારબાદ વડોદરાનો આધુનિક એસટી ડેપો, જેમાં પીવીઆર સિનેમા પણ દેખાય છે. અને આ છે શૈક્ષણિક સંકુલોમાં પ્રખ્યાત એમએસ યુનિવર્સિટી. આ છે કાલા ઘોડા વિસ્તાર. સયાજીરાવનું ઘોડા સાથેનું સ્ટેચ્યુ પણ આપણને દેખાય છે. સામે કમાટી બાગનો ગેટ પડે છે, જે સયાજી બાગ પણ કહેવાય છે. આ છે મહારાજા સયાજીરાવ ગાયકવાડનો ભવ્ય રાજમહેલ, જે વડોદરાની આન, બાન અને શાન છે. આ છે સુરસાગર તળાવ, વચ્ચે ભોલેનાથ મહાદેવની ભવ્ય મૂર્તિ દેખાય છે. સામે સયાજીરાવ સરકાર સમયની ભવ્ય ઇમારત ન્યાય મંદિર, જેમાં રાજાશાહીમાં પણ કામકાજ થતા હતા, જ્યારે આજના સમયમાં ન્યાય મંદિર એટલે કે કોર્ટના કામકાજ પણ ચાલુ છે. આ છે રાજહંસ મલ્ટીપ્લેક્સ સિનેમા. અહીં પહેલા જૂનું સાગર સિનેમા હતું. તેની સાથેનો રાવપુરા રોડ પણ આપણને દ્રષ્ટિગોચર થાય છે. આ છે વડોદરાનો પાણી ગેટ દરવાજો તેમજ માંડવી ગેટ દેખાય છે. હવે આ દેખાય છે લહેરીપુરા ગેટ. અને હવે આ કલા જગતની શાન વધારતું વડોદરા શહેરનું ગાંધીનગર નાટ્યગૃહ. આવા વડોદરા શહેરના એક વિસ્તાર વાઘોડિયા રોડ પર વિનુ ઉર્ફે વિનિયો અને તેની પત્ની વીણા 10 વર્ષની દીકરી વૈશાલી સાથે રહે છે. વીણા એક શંકાશીલ પત્ની છે, જે અવારનવાર પોતાના પતિ પર શક કરતી જોવા મળે છે.
આજે કેમ બહાર દાઢી કરવા બેઠા છો કાંઈ?
ઘરમાં લાઇટો નથી ને એટલે.
પણ એક કલાક થાય દાઢી કરતા આમ.
આ તો શું છે કે બ્લેડ નવી છે ને, અને કાળજી રાખીને કરવી પડે, નહીં તો વાગી જાય. બ્લેડ વાગી જાય તો?
તો ના કરશો, આમ ફાફા મારીને કરો તો વાગી પણ જાય. અને આ તમારા બધાય તોની ખબર છે મને કે કેમ બહાર ચોટિયા છો.
તું તો કાયમ આવું જ વિચારે છે.
મમ્મી, મારું હોમવર્ક થઈ ગયું છે.
હા બેટા, તું જા કાર્ટૂન જો.
ને વીણા, આ તારું બોલવાનું ગમે તેવું વધી ગયું છે હો. એનાથી આપણી વૈશાલી છે ને એના કોમળ માઇન્ડ ઉપર બહુ અસર પડે, એટલે બોલવામાં જરા ધ્યાન રાખ.
ધ્યાન તો તમે રાખો છો. આજે પેલી સામેવાળી સીમાડી માવતરેથી પાછી આવી એટલે.
એટલે શું?
ઓ શુશુના સગાઓ, આ દાઢી કરતા કરતા તો 100 વાર બારીમાં નજર કરી દીધી.
તું સુધરવાની નથી, તારી બધી જ ગણતરી ખોટી હોય.
Mummy, mummy.
હા દીકરા.
મને ખબર છે બેટા, તને ભૂખ લાગી છે ને? હમણાં જ નાસ્તો આપું. મને મારી દીકરી ઉપર પૂરેપૂરો વિશ્વાસ છે કે ભણી ગણીને હોશિયાર થશે. હેને બેટા, ચાલ.
પણ જો આ તારા જેવી થશે ને તો સામેવાળાનો બધો હાલ મારા જેવો.